નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઇડર અમન એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ દ્વારા સેવાકીય કેમ્પ. ઈડર શહેરમાં સામાજિક લોકો માટે જનહિતને ધ્યાનમાં રાખીને અમન એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ દ્વારા વિશાળ સેવાકીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ મદીના મસ્જિદ હોલ ખાતે યોજાયો હતો. કેમ્પમાં સામાન્ય નાગરિકોને અગત્ય જરૂરિયાત સેવાઓ જેવી જેમ કે આધાર કાર્ડ સુવિધા વધારા, નવા આધાર કાર્ડ બનાવવા, ચૂંટણી કાર્ડમાં સુધારા વધારા, નવા ચૂંટણી કાર્ડ બનાવવા જેવા કામકાજમાં સરળતાથી ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. કેમ્પ દરમિયાન બસોથી વધુ નાગરિકોએ ભાગ લીધો અને પોતાની જરૂરિયાત કામગીરી પૂર્ણ કરી શક્યા. ખાસ વાત એ રહી કે સામાન્ય લોકોને લાંબી લાઇન કે શાસનીય કચેરીઓમાં ચક્કર ન મારતા એક સ્થળે જ પોતાની સમસ્યાનો ઉકેલ મેળવી શક્યા. કાર્યક્રમની સફળતા માટે ટ્રસ્ટના પ્રમુખ અલહાજ મેમન સાથે સાથે રયાન, અમાન, સમીર મુસ્તાકી, શાહિલ, અબ્દુલ હસનૈન, ફરહાન, કાસિમ સહિતની પૂરી ટીમ સક્રિય ભૂમિકા ભજવી. આવો સેવાકીય કેમ્પ લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થયો છે. કેમ્પને કારણે ગરીબ, નિરાધન તેમજ સામાન્ય સમાજના નાગરિકોને મહત્વપૂર્ણ દસ્તાવેજોની પ્રક્રિયામાં મોટી સહાય મળી છે. સ્થાનિક લોકો દ્વારા પણ આ સેવાકીય પ્રયાસને ખૂબ સહાય મળી મળે છે અને અવારનવાર સમયમાં આવા વધુ કેમ્પ યોજવામાં આવે તેવી માંગણી કરવામાં આવે છે. નમસ્કાર.